હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને આજે તો આપણે મોડા મોડા ઉઠ્યા હતા અને જો નાસ્તો કરીને અગાસી ઉપર આવી ગયા છે વ્લોગ સ્ટાર્ટ કરવા. અત્યારે બધા જ ઘરના સૂતા છે, હજી કોઈ ઉઠ્યું નથી. એક હું ઉઠી ગઈ છું ને બસ જાઓ નાસ્તો કરીને હું ઉપર આવી ગઈ છું. તો જેમ બધા ઉઠતા થાય તેમ બધાને નાસ્તા અને ઘરનું કામ પણ હજી બધું બાકી છે, બધું આપણે ઘરનું કામ કરી નાખશું. અત્યારે મસ્ત મજાનો તડકો નીકળ્યો છે, તો તડકે બેસવાની પણ મજા આવે છે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે અગિયાર ને હું મારું છું પોતો. આજે મોડું થઈ ગયું બહુ જનું. તો ચાલો ફટાફટ હું પહેલાં પોતું મારી દઉં બધે, અને હજી માછલી ઘરને બધી ધોયું છે ને તો બધી વ્યવસ્થિત હજી મૂકવાનું છે. તો હું અત્યારે આવી ગઈ છું શિવુને લઈને ઘરે, અને જો અને જ્યાં જાય ને ત્યાં પાછળ જ થાવું હોય. જો શિવું, હાલ તો બોલ તો ખરા. હમ બોલ. એનો ઉપર છે ને વાંદરામાં ધ્યાન છે. આ જો તો મેં ધોયું છે માછલી ઘર, તો હવે એને વ્યવસ્થિત મૂકવાનું છે પથ્થરને બધી. તો ચાલો વ્યવસ્થિત મૂકી દઈએ. આ જો, હા શિવું જો પથ્થર હારે રમે છે. મોઢામાં નાખવાનું નથી, તે મોઢામાં નાખીશ. તો અત્યારે વાગી ગયા છે સાડા બાર ને મેં કુકરમાં મૂકી દીધી છે દાળ ભાતની દાળ બાફવા માટે, અને સાઈડમાં બને છે ભાત અને આમાં બને છે દાળ. અને વટાણા બટેકાનું શાક લઈ લીધું, મરચાં, ટમેટાનું ખાંડ. તો ચાલો આપણે ફટાફટ જમવાનું બનાવી નાખીએ. તો હું બનાવું છું દાળ, હવે નાખે લીમડો.
તો હું બનાવું છું હવે રોટલી અને આ બાજુ કુકરમાં આપણે થાય છે શાક. તો આપણે જમવાનું બધું કમ્પ્લીટ કરી લઈએ ફટાફટ. તો મારે રોટલી પણ બનીને રેડી છે અને એક બનાવ્યો છે બાજરાનો રોટલો. તો મને આવા રોટલા આવડે છે, તો કોમેન્ટમાં કહેજો કેવો બન્યો છે બાજરાનો રોટલો. તો જમવાનું આપણે રેડી છે. આમાં બનાવ્યા છે ભાત, આમાં બનાવી છે દાળ અને રોટલા રોટલી આપણે કમ્પ્લીટ છે. અને આમાં બનાવ્યું છે વટાણા બટેકાનું શાક. તો ચાલો જમવા. હેલો ફ્રેન્ડ્સ, તો પછી આપણે જમીને કંઈ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.